અને હવે જો વાત કરીએ કોરોના વાયરસના ખતરાની, તો કોરોના વાયરસના વધતા કેસથી લોકો ફરી ચિંતામાં મુકાયા છે. આ તમામ વચ્ચે એક નવા વાયરસે એન્ટ્રી લીધી છે. કયો છે એ વાયરસ અને ક્યાંથી મળી આવ્યો છે, જોઈએ અમારો આ અહેવાલ.
વિશ્વભરમાં ફરી કોરોનાએ દેખા દીધી છે. આ સમાચાર વચ્ચે ચીનમાંથી એક નવો વાયરસ મળી આવ્યો છે. વૈજ્ઞાનિકોના એક તારણ મુજબ HKU5 CoV2 નામનો વાયરસ માણસોમાં ફેલાઈ શકે છે. હાલમાં વાયરસ ચામાચીડિયામાં જોવા મળે છે, પરંતુ નાના ફેરફાર બાદ તે મનુષ્યોને ચેપ લગાવી શકે છે. શું નવો વાયરસ મુશ્કેલી વધારશે? HKU5 CoV2 virus MERS CoV પરિવારનો ભાગ છે. MERS CoV મુખ્યત્વે ચામાચીડિયામાં જોવા મળે છે. તે ઊંટ દ્વારા મનુષ્યોમાં ફેલાય છે. ઊંટને તેનો ભંડાર માનવામાં આવે છે. MERS સૌપ્રથમ કેસ સાઉદી અરેબિયામાં નોંધાયો હતો. MERSનો મૃત્યુદર ઊંચો છે. દર 3 ચેપગ્રસ્ત લોકોમાંથી એકનું મૃત્યુ થાય છે. HKU5 CoV2 મનુષ્યોને ચેપ લગાવી શકે છે. વાયરસ લોકોના ગળા, મોં અને નાકમાં જોવા મળે છે. નવા વાયરસના આગમનના સમાચાર વહેતા થતા વિશ્વભરમાં હડકંપ મચ્યો છે. આ સમાચાર એવા સમયે આવ્યા જ્યારે અનેક દેશમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. વાયરસ સૌપ્રથમ ચીનના દક્ષિણ અને પૂર્વ પ્રદેશોમાં ચામાચીડિયામાં જોવા મળ્યો હતો. વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીના સંશોધકો દ્વારા તેની ઓળખ કરાઈ હતી. આ એ જ લેબ છે જ્યાંથી કોવિડ-19 લીક થયો હોવાની શંકા છે. હાલ તો નિષ્ણાતોએ ચીની બજારોમાંથી વાયરસ માણસોમાં ફેલાવાનો ભય પણ વ્યક્ત કર્યો છે, કારણ કે આ બજારોમાં પ્રાણીઓને ખુલ્લા અને સ્વચ્છ સ્થિતિમાં રાખવામાં આવતા હતા. ત્યારે હવે શું દુનિયાને વધુ એક નવી મુશ્કેલીનો સામનો કરવો પડશે કે કેમ, તે તો આવનારા સમય પર જ સ્પષ્ટ થશે. Bureau report, TV13 Gujarati.
અને હવે વાત કોરોના કહેરની. તો દેશમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. આરોગ્ય મંત્રાલયના તાજેતરના આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં દેશમાં કોરોના વાયરસના 391 નવા કેસ નોંધાયા છે, જ્યારે 4 લોકોના મોત થયા છે. તો ભારતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને 5755 પર પહોંચી છે. કેરળમાં કોરોનાના કેસ 1806નો આંકડો વટાવી ગયો છે. તો બીજી તરફ ગુજરાતમાં 882 કેસ નોંધાયા છે. તો રાજધાની દિલ્હીમાં 665 કેસ અને મહારાષ્ટ્રમાં 577 કોરોનાના કેસ નોંધાયા છે. મહારાષ્ટ્રમાં કોરોનાના 114 નવા કેસ નોંધાયા છે. તો જાન્યુઆરીથી અત્યાર સુધીમાં કોરોનાના નવા વેરિયન્ટથી 55 મૃત્યુ થયા છે, જેમાંથી 15 દિવસમાં 53 મૃત્યુ થયા છે. ગુરુવારે દિલ્હીમાં કોવિડથી વધુ 2 મૃત્યુ નોંધાયા, જેમાં 5 મહિનાના બાળકનો પણ સમાવેશ થાય છે. તેમજ કેરળમાં 2, કર્ણાટક અને પંજાબમાં એક એક મૃત્યુ થયા છે.
મહારાષ્ટ્રમાં પણ સૌથી વધુ 17 દર્દીઓ મૃત્યુ પામ્યા. તો કોરોના કેસમાં ઝડપથી વધારો અને વધતા મૃત્યુ આંકને લીધે નિષ્ણાંતોએ સતર્ક રહેવા અને માસ્ક પહેરવા, સોશિયલ ડિસ્ટન્સ અને નિયમિત સેનિટાઇઝેશન જેવી મૂળભૂત સાવચેતીઓ રાખવા પર ભાર મૂક્યો છે.